Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે, તેમાં પ્રવૃત્તિ નંબર 17 મારું ગીત, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 17 મારું ગીત, જેની અંદર આપણે કઈ પ્રવૃત્તિ કરવાની છે તેની વાત કરીએ તો આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપણા માતા પિતા, દાદા દાદી, સગાવાલાના મુખે ગવાતા જ હશે. તો આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, તો આવા લોકગીતો પૈકી કોઈ એક કે બે લોકગીત નીચેના ભાગમાં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે લોકગીત તમારી સ્થાનિક બોલીની અંદર પણ લખી શકો છો, આજુબાજુ ગવાતા હોય તેવા લોકગીત લખી શકો છો. આપણે એક લોકગીતનું લઈને આવેલા છીએ જેનું નામ છે લીલી લેબડી રેલોલ. તો વિદ્યાર્થી મિત્રો, એ લીલી લેબડી રે, બરાબર, એની અંદર આપણે આ લોકગીત છે એની આ રીતે ગાઈ શકીએ છીએ. મિત્રો, મેં પઠન કરું છું, ગીત નથી ગાતો. તમે જો રાગ આવડતો હોય તો તમે અલગથી તમારી શાળાની અંદર વર્ગમાં પણ તમે ગાઈ શકો છો. લીલી લેબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે મારે ઘેર નાવણ કરતા જાઓ, નાવણ નહીં કરું રે મારે ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લખમણની વાટ. લીલી લેબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ. લીલી લેબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે મારે ઘેર ભોજન કરતા જાઓ, ભોજન નહીં કરું રે મારે ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લખમણની વાટ. લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ. લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે મારે ઘેર પોઢણ કરતા જાઓ, પોઢણ નહીં કરવું રે મારે ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લખમણની વાટ. લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ. લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે મારે ઘેર દાંતણ કરતા જાઓ, દાંતણ નહીં કરવું રે મારે ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લખમણની વાટ. લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ.
વિદ્યાર્થી મિત્રો, આપણે આ ગીતની વાત કરી. હવે આ લોકગીત છે એ શાના વિશે વાત કરવામાં આવી છે એની વાત કરીએ તો મિત્રો, ભગવાન મહેમાન થઈને ભક્તના ઘેર ગયા છે, પણ એને પોતાને ઘેર જવાની ઉતાવળ છે. ભક્ત ઉતારા, દાંતણ, નાવણ, ભોજન વગેરે માટે ખૂબ આગ્રહ કરે છે, પણ પ્રભુજી કહે છે કે મારે ઘેર પહોંચવું જરૂરી છે, કેમ કે સીતાજી એકલા છે, અમારી રાહ જુએ છે. તો આ લોકગીતનો મર્મ મિત્રો સરળ છે કે યજમાન તો પોતાની ફરજ બજાવે, આગ્રહ કરે, આશરા ધર્મ નિભાવે, પણ મહેમાને સમજવું જોઈએ કે ક્યાં કેટલું રોકાણ કરવું. અહીં દશરથ ચંદન શ્રી રામચંદ્રને લોકગીતના નાયક બનાવીને લોકગીતના રચયિતાએ સૌની મહેમાન બનવાની સાચી રીત શીખવી દીધી છે. બહાર ગયેલા પતિને એ યાદ હોવું જોઈએ કે ઘેર પત્ની વાટ જુએ, એ વાત અહીં રામ સીતાના પાત્રો દ્વારા સમજાવાઈ છે. લોકગીતો માત્ર જોડકણા નથી, પણ અર્થસભર, રસ પ્રચુર, લોકહૈયે વસતા ગીતો છે. એ સતત સાબિત થતું રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારું જે લોકગીત છે એની વાત કરી, મારું ગીત. અહીંયા તમારી સહી, વિદ્યાર્થીની સહી, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી પણ કરાવવાનું ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.